સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત સરકારના આત્મા વિભાગ દ્વારા ખેડૂત મિત્રોને દેશી ગાયના નિભાવ ખર્ચ માટેની યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રોને માસિક મિત્રો નવસો રૂપિયા તેમજ વાર્ષિક મિત્રો દસ હજાર અને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, જે પણ ખેડૂત મિત્રો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા હોય તે ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત મિત્રો સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે કયા કયા ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે, વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદર મિત્રો કયા નવા સુધારા છે કે જે આ યોજનાની અંદર મિત્રો લાગુ પડી શકે છે અને મિત્રો અરજી તમારે કેવી રીતે કરવી. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સરકાર દ્વારા મિત્રો આ યોજનાને મંજૂરી આપવામાં આવેલ હતી, પરંતુ મિત્રો આ યોજનાની અંદર અમુક સુધારા કરવાનું ચાલુ હોય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે મિત્રો દેશી ગાયના નિભાવ ખર્ચ માટેની યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ ન હતી. અહીંયા તમે જોઈ શકો છો કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ મિત્રો આ યોજનાને મંજૂરી આપવામાં આવેલ હતી. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. તો મિત્રો આપણે જોઈએ કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવે તો તેની અંદર મિત્રો કયા નવા સુધારા લાગુ પડી શકે. સહાય તો દર વર્ષે મિત્રો દસ હજાર આઠસો રૂપિયા મળશે અને દર મહિને મિત્રો નવસો રૂપિયા સહાય આપવામાં આવશે. સહાયમાં મિત્રો વધારો પણ થઈ શકે છે. યોજનાની અંદર મિત્રો સુધારા ચાલુ છે તો બની શકે કે સહાયની અંદર પણ વધારો થઈ શકે. સહાય મિત્રો તમને ત્રિમાસિક અથવા તો છમાસિક આપવામાં આવશે. નવા સુધારાની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ તો કે દેશી ગાય ધરાવતા જે પણ ખેડૂત મિત્રો હોય કે જે દેશી ગાયના સાણ અને મિત્રો મૂત્રનો ઉપયોગ કરી અને પ્રાકૃતિક ખેતી કરતા હોય તે ખેડૂતોને આ યોજનાનો મિત્રો લાભ મળવાપાત્ર થશે. ફક્ત મિત્રો જે દેશી ગાય ધરાવતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. એટલે કે તમે દેશી ગાય રાખતા હોય અને જો મિત્રો તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો તમને મિત્રો આ યોજનાનો લાભ મળશે. આ માટે ગ્રામ સેવક પાસે પાસેથી મિત્રો તમારે એક પ્રમાણપત્ર પણ લેવાનું રહેશે. અને બીજું મિત્રો, સરકાર દ્વારા તાજેતરમાં એગ્રીસ્ટેક જે એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલ છે તેની અંદર પણ તમે મિત્રો તમારા ખેતરની અંદર જે પાક વાવેતર કરેલો હોય તે પણ તમે પ્રાકૃતિક ખેતીથી વાવેતર કરેલ છે તેવું પણ તમારે મિત્રો એગ્રીસ્ટેક એપ્લિકેશનની અંદર બતાવવાનું રહેશે. તો આ પણ એક મિત્રો સુધારો સરકાર દ્વારા કરવામાં આવી શકે છે. આ મિત્રો સંભવિત સુધારા છે જે સરકાર દ્વારા કરવામાં આવી શકે છે. ઓફિશિયલ માહિતી જે મળે તેની આપણે મિત્રો રાહ જોવાની રહેશે.
અરજદારે પ્રાકૃતિક ખેતીની મિત્રો તાલીમ લીધેલી હોવી જોઈએ. દેશી ગાયને મિત્રો ટેગ એટલે કે જે એનો નંબર આવે છે તે મિત્રો ટેગ લગાવેલું હોવું જોઈએ. અને જિલ્લાની મિત્રો આત્મા કચેરી ખાતે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની યાદી હોય છે, તો તે ખેડૂતોમાં જે યાદીમાં નામ ધરાવતા ખેડૂતોને મિત્રો પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે જે ખેડૂત મિત્રોએ પ્રાકૃતિક ખેતી કરતા હોય અને આત્મા કચેરીની અંદર મિત્રો જો રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તે ખેડૂત મિત્રોને પ્રાધાન્ય આપવામાં આવશે. હવે મિત્રો અરજી કેવી રીતે કરવી? તો બની શકે મિત્રો અરજી વહેલા તે પહેલાંના ધોરણે પણ ચાલુ કરવામાં આવી શકે છે, અથવા તો તમામ ખેડૂતો માટે મિત્રો સૌપ્રથમ પ્લેટફોર્મ છે તે ઓપન ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારબાદ તેના જેમ જેવી રીતે મિત્રો તાર ફેન્સિંગ યોજના હતી તેવી રીતે મિત્રો કાગળો જમા કરાવવા પડશે અને ત્યારબાદ સરકાર દ્વારા મિત્રો પાત્રતા ધરાવતા ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તમને સહાય મળી શકે. અરજી કરતી વખતે ગ્રામસેવક અથવા તો પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધેલી હોય તેવું એક પ્રમાણપત્ર પણ અપલોડ કરવાનું રહેશે. આવા પણ સુધારો મિત્રો હવેથી જે નવી અરજી ચાલુ કરવામાં આવશે તો તેની અંદર કરવામાં આવી શકે છે. તે સિવાય જો મિત્રો કોઈ સરકાર દ્વારા નવા સુધારા કરવામાં આવશે અથવા તો ઓફિશિયલી કોઈ માહિતી આપવામાં આવશે તો તે પણ આપણી ચેનલ મિત્રો SANJU MAHITI ઉપર તમે જોઈ શકશો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ SANJU MAHITIને.